આમ બહુ જ મોટો હરફ જવેલિયો જાય હતી ચારિયો દેખાય. ઓહો જબ્બર જોગો જવાની એ યા મોટો થી હરફ હે. આ તમે કઈ દેખે હગો જા પીરો પીરો હાવ હે ચારિયો ચારિયો. આ આઈની જાય પીરા કલર નો કાળા કલર નો ટીપકા વાળો હે અજગર જીવો. અહીંયા જીવા કલર નો હે મોટો થી. હું જા મૂલી પાસે તો ત્યાં બોલ્યા તે મેં કીધું હાલો જોવા કામ હે. જો આગમ હાવેલી ગમાં નીકળ્યો પીરો પીરો છે આના જીવો છે.
હા,
આ ઓલા જીવો જ આ આ એટલામાં જ છે હાવ.
એ ડુસામાં ન દેખાય.
એ ડુસામાં અરે ઈરિયો હાંભો ઓલી ગામાંથી તમે જોવો તો હાવના મેરા જ છે ઓલામાં કે ઓલામાં ગીરે ગો
ડુસામાં ગીરે ગયો હરપ નહીં હોય, અજગર કે ઈ હે ચામડું.
અજગર હતું પીરું. આ ઘણી તમને આ વિડીયામાં દેખાણ નથી. હા હા ઈ ઓરાજરી કા બધા ના ના હજી એટલામાં છે ઓલી ગામાં નથી ગયું.
હમ હમ
એ ના ગોળ ગોળ જાય એટલે આમ ગોળ ગોળ થઈને બેહે ગયું. અહીંનું નીકળ્યું નથી.
હા હા, ભાઈ પાછો ગયો હોય ને ડુસામાં હીરે ગયો.
ના આ જા ડુસામાં ગીર્યો.
હમ
ચાર હું તમને ઘણી વિડીયો દેખાડ.
હા, દેખાય.
આવડ્યો મોટો હે
દેખાય ને ડુસામાં.
સીતારામ બધાય દાયરા નહીં તો એ તો પાછું ના હે ને ના પીરું પીરું પીરા પીરા કલર માથે કારા કારા સાઠા એટલે અજગર નો હોય એવા કલરનું હતું. તો એના ઓલા ફૂકાઈ ગયેલ કેરીઓના પાંદડા પડ્યા ના એમાં બેહે ગયું. પાછું જડ્યું ને આજ સવારે જ ઘરને પસવાડે જઈને પપ્પા અહીંયા કારેતરો હરો કારે મોટો તો નહીં અહીં તો તો ચીણકો કે કારેતરો મેં દીઠો કે જઈનું ધ્યાન રાખજે. અટાણે હું એ અટાણે આ આવતી હતી જો મેં ધાણા વાટે તો દસ જણા આવ્યા. જરીક હું ઝૂમ કરી નાખીને તમને દેખાડે. પાણીનો હે દાંતડીમાં હેઠા મૂકી દા.
આ જો દો આવે ગા, હજે તો ધાણા આગમના એ હેઠા હોતી એને બાકી જ છે વાટવાના. બીજા જે ઓલી ગામના ખેતરમાં બાકી છે એ ત્યાં નીકળ્યું. તો જે ધાણા અડધા જાજા બાકી છે વાટવાના. તો હું આવતો હતી ને તો અહીંયા કાબર કાબરા બોલ્યા હતા, તમે કે આ વરે કામ હોય તો દેખાણું. આજે બે બે નાગબાપાના દર્શન થયા. તો લુગડા થોડાક ઉતા ધોવાના, નવા લુગડા થોડાક પડ્યા હતા ને જઈને પપ્પા કાલે જાય ગોવા, તો એ કે મારે એ ગોવા લઈ જવા. તો અમે કે હાલો અટાણ મેં ધોવે નાખા ને તો સુકાઈ જાય એવા હાટું. તો સાડા દસ હાથ થઈ ગયા. કાલે પણ લાડવા ને સેવડો ને બધું કર્યું ને તો કાલે અગિયાર થઈ ગયા હતા. ને પાછા હમણાં ફરિયું વારવામાં છે ને એક કલાક લાગી જાય. ફરિયામાં લીમડાના પાંદડા ઝીણા ઝીણા હોય ને એટલા ખરે ને હોય જાજા ને પાછા વારવામાં કામ ઝીણા ઝીણા હોય ને તો બહુ વાર લાગે. તે ફરિયામાં જરીક વાર લાગે ને ઘરનું ઝીણું મોટું કરીએ તો દસ સાડા દસ તો થઈ જ જાય. તો એવું એ તો બધા દસ હીણા ઓલા લઈને જાય ને, હું હેઠા બેનનો ક્યારો લા, એક હેઠા બેનનો ક્યારો ક્યારો વાહું મેં લે નાખ્યો ને આજે બીજો ક્યારો લા, તો એને એટલું ન લેવું. હું મોડી આવે તો પછી ક્યારો અડધેથી લેવાય નહીં ને બધું આડા આવરું થાય ને એ તો એની રીતના જવું બધા વાટે જ. તો મારે જવું આ એક ઓલો હેઠા બેનનો ક્યારો તો મેં એમાં પુગાડી દીધો ને ઓલો હે ને એ વાં ખારેક સુધી પુગાડવો, પછી વરે ઓલી ગેમાંથી પાછો. તો એવી રીતના હે. તો વૈશમાં વૈશમાં ગોવા કાલે જાય હે ને, કાલેથી જવાના હે, તો પછી વૈશમાં વૈશમાં ગોવાના વિડીયા આવી છે. આપણે તો કોઈ દી ગોવા જોયું બોયું નથી, પણ વિડીયામાં જોયું એ પણ કોઈ દી નથી ગયા, પેલી દાણ જાય. તો જોજો બધાય એ કેટલાક મોકલે નહીં તો જોવાનું રે વિડીયા. અમારા વિડીયા જોજો, વિડીયા જોતા અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરી દીજો. ને ખારકુની થોડી ઘણી ઝીણી ઝીણી માહિતી દઈએ તો એ જો કોઈની જોતી હોય તો વિડીયો શેર પણ કરજો. ને ખારકુનું કામકાજ તો આજે ચાલુ જ છે, પછી જાહે એટલે તો બંધ રહે. તો હાલો હું ધાણા વાટવા માંડા ને પછી આ કંઈ ટ્રાયપોડ કે લેવા નથી, વાટતી હોય ને ત્યાં કંઈ ન દેખાય, પછી સેટ બપોરે ઘેર જઈએ તાર વરે વિડીયો ઉતારવાનો ટાઈમ જડે. તો વિડીયામાં આગળ બન્યા રહીજો.
આ કેટલા સામા સીડિયા હે ને કવડ્યા કવડ્યા હે જો. હા, જામ લટકે મલક જો અહીંયા ઉપર ચડ્યો અટાણે ઉડે એ કામ કરવા ઉઠતા એ ખબર ને. જો લ્યો બહુ મોટા મોટા અહીં તો જો ઉડે થી જો લ્યો. આ મને કે આ રેતાજી હે વડલામાં કાયમ. જો લ્યો બહુ મોટા મોટા ઉડે જો.
જો કેસુડા આવે ગા, હોરીનો ટાઈમ આવે ગો ને બધા પાન ખરે ગયા આણા, ખાલી કેસુડા જ છે. જો લ્યો, વાહ, મને આ દેખાણો ને હું ઊભે ગો વિડીયો ઉતારવા હાટું થઈને કે જો કેવા સરસ મજાના સુપર મસ્ત કેસુડા આવે ગયા. આ હું એવું તો કાંક જ જોવા જડે બધે એવું રિયાઈને ખાખરા.
હું વાટા ધાણા ઓહો ને જઈના પપ્પા આવ્યા. ખારી કુના ઓટો ખુલ્યો ના પાવડર સડાવવા, કાંટા કાપવા. જો સડ્યા એ નિહાળીની જરૂર પડે ને કરતા હવને પેલા પેલે વાર ખારીકો આવ્યું હતું ને, હા બધો હેઠે થયો. હા હેઠી લુંગું અડાઈ ગયું હતું ને એમાંથી એમ ખારીકો અપડાવતા. પેલે વાર આવ્યું હતું એમાં કે હેઠી લુંગું અડાઈ ગયું હતું ને આપણે ખારીકું તોડતા એમાંથી
કેવી મજા આવતી તે દુ.
કેવી મજા આવતી. એ તો હા ઓલી સડવું પડે ને હું શું.
એવું તો આ સડવું પડે. હું શું ના, આ કાંટા કાપવામાં અસર ફેર્યા રાખવું પડે. એક ને એક ખારેક માટે માથે ત્રણ ચાર વાર ઘુમરા ફેરવા પડે, તાર કાંટા કપાય આમાંથી.
હા
જા
હા ને ઓલા તો હા હેઠા થઈ જ ને ઊભા ઊભા
એ તો હાવ ઊભા ઊભા હાવ આપણે આરામથી ઊભા ઊભા સાફ કરી નાખતા.
તાર
ને એવું આમાં માન માન ફુગાઈ ગયા. આ પર્વત આ સીડી ઝીણકી પડવાની છે,
હા પરવાટ ઝીણકી પડી છે.
પર્વત પછી તાલાવમાંથી સડવું જોઈએ.
હા હવે ઓલી મોટી ખારેકમાં આવે તો એમાંય સાઈડ છે ને
એમાં સાથી આવે છે
જવો એ કાં હે ખારેક હું તમને દેખાડે એને હાંભે હેઠે જાવ. આ મોટી ખારેક હે ને આમાં પરવા આવી હતી બે ત્રણ બહુ મસ્ત લુંગો આવી હતી. પછી બહુ ઊંચી હે ને તો એમાં નહોતું પાવડર સડાવવાનો તે બધી ખરે ગયું છે ને પરવા ત્રણ લુંગો આવી હતી એમાં.
ત્રણ આવી હતી. હા, પોતી ઠાકો ફોન લઈ લીધો ને ઝૂમ કરે ને દેખાડે,
ઝૂમ કરા તે રૂપારી કેવી એવી સોખે સોખી હાવ દેખાય ક્લિયર હો. હું ઈ જ જવો.
આથી ઉભે ને દેખાડે ઝૂમ કરે ને કે ઓલી ખારે કે.
હા એટલી સેટી હે તો હાવ એકદમ સોખું દેખાણું ઝૂમમાં, નકર ઝૂમ કરીએ તો એ બધું લેરાઈ જતું ઓલા ફોનમાં તો કામ
હા હા, જો એવું હાલે.
એવું હાલે.
ઓહો, મારાથી તો આજ નદી થાય આમાં ને કાલેથી તો હું જવાનો હે ગોવા.
હા હા
એ હવે એક માણસને કયું એ જો આવે જાય ને કાલે તો આ બધી એને કાપે નાખે, તો પછી પાવડર સડાવવાનું તું ને બાપુ કરી લીજો, હું તો જા ફરી વાર.
હા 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 હમણી લેતા જાવ ને એવું તો થાય.
હાલો ને
ફરી આવો ફરી આવો.
હા
ગોવા દેખાડજો હમણે
હા, એ તો હું મોકલી કાયમ તમને વિડીયા, તું અપલોડ કરી દીજે યુટ્યુબમાં.
વિડિયા. હા હા
હું દેખાડી ત્યાં ફરવા જ્યાં જ્યાં જાય ને એ બધું મસ્ત કેતો જાય, એટલે માઇક હે એ ભેગો લેતો જાય, તમને સંભળાય બધું.
હા હા હા
હું કાંઈ
હા. કામ ભગો કરતો તો ન આવવાનું બોલ્યો.
ઈ વા મેડી માથે સડે ને એટલે ફુવારેથી પાણી ઉડાડતો હતો.
હા ઠીક.
દેખો એ કે કિતની દૂર તક જા રહા હે.
હા
હું કહું ઉડાડ, કઈ વાંધો નહીં.
હા નકર તો એની અટણ ટાઢે પરી પછી ખેતરમાં આવવું હોય તો અટણ.
એ મેડી માથે સડ્યો હતી, રમતો હતો, માં ને બે અહીંયા બેઠા હતા.
હા
હું કહું ભલે નહીં રમતા, એને હે ને એ આવે ને સંપલ ઉતાર નાખે આમાં, મને કાંટાની બીક લાગે કે જો કાંટો બાટો ખૂતે ગયો ને તો અઠવાડિયા સુધી રાડ્યું દીહે ખારેકનો.
હા હા
આ બહુ ભૂંડીના કાંટા હોય જા, ખૂતે જાય ને તો અઠવાડિયા સુધી યાદ રહે કે આમાં આ પગમાં કાંટો લાગ્યો તો ખારેકનો, બહુ બરે.
બહુ ભૂંડી ને હોય કાંટા જા બરે. હા
દીવા હાટું હે ને હું એને આકોર બહુ ખારકુમ નથી લઈને આવતો હું બિયા, કારણ કે જો કાંટો લાગે ગયો ને તો બહુ ભૂંડાઈ વાળો કાંટો હોય આનો.
પછી સંપલ તા પહેરે ને.
સંપલ આવે ને ઘા કર નાખે પછી.
હા
ઈ કે કાલે લે આવ્યો એને આ ને પછી સંપલ પહેર્યા હતા, તે કે આ સંપલમાં તો ઘણી ઘણી ધૂળ ગીરે જાય, એ કરીને સંપલ કાઢીને નાખી દીધા.
હા
ધૂળિયા જ ગીરે જાય, ધૂળિયા જ ગીરે જાય કે પછી નાખી દીધા એને.
થોડા જ હા જઈ બધા ઓરા આવે હલ્યો. ક્યારા પૂરા થઈ ગયા આથી ક્યારા લઈ અડધા વટાઈ ગઈ ને, અડધા વટાઈ ગયા ને આ ખેતરના.
આ પાંચ ક્યારા વટાઈ જાય એટલે આગતરા બધા વટે જાય.
હા
આજ તો નહીં વટાય, કાલે વટાય પાંચ ક્યારા.
હમ
ફેરી અડધે બધું પડી ગયા.
તો શું તમને કેવું લાગે ધાણા વાટતા?
મજા આવે જાય પછી આ હલવાઈ જાય ને એનો મજા આવે,
તમારો એક્સપિરિયન્સ બતાવો ધાણા વાટવાના.
જ્યાં ખરે ને એનો મજા આવે, હલવા અટવાઈ જાય ને એ બાકી તો અહીં કાંઈ ખડરાટી બોલતી જાય,
હમ હમ હમ
પણ ખીસવા પડે ને તારે છે કહો હોય.
હમ કેટલા ધાણા ખરે ગઈ છે તો કોક તો આવા ફૂલડા ખરે જાય.
હા, આખું જો લે કેટલા તાણા કરી ગયા.
હમ
ચાલે.
હમ રેડ રેડ થઈને બેઠો અમર જાય.
હા,
એ હાલ સીતારામ કે દે.
Halo, Sitaram pa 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 hana pa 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 pa
એક ગીત તા ગાવા દે.
pa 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 pi pi pa pi pi pa pa Pa.
હમ હા ચાલ્યો.
કયું ગીત ગાવા?
Pa pa pa. Pa pa.
આજે આજે એક બીજું બીજું ગીત ગાવા દે.
Pa. Pa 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 pa.
એ ઓલું સબસે પ્યારી વાળું ગાવ દે.
Papa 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 papa.
પછી જોની જોની ગાવા દે.
Tony Tony
પછી
ગા ગા ગા.
Tony Tony. Papa papa papa.
એ ભૂલાઈ
ભૂલે ગયો તો.
ભૂલાઈ ગયો. જોની જોની
Papa papa
yes પપ્પા.
papa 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 papa.
હા, ભૂલાઈ એ ભૂલાઈ ગયું કે ને.
પછી ઓલું કયું ગીત ગાવે? ઓલું ડાન્સ કરતો હોય ત્યારે કયું ગીત હોય?
હાથી એ બરસા
Apa ma?
ના, એ એવું બધું ગું અટાણે એવી લપી સડાઈ ગયો. પછી તો ઓલું તો કહે લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઈબ.
Pap kado papa ka pap pap kado.
રમકડું તો તમને એકીથી નહીં રમવા દે.
એ મને એક રમવા દે ને કે મારો ફ્રેન્ડ હે ને તું.
Take this.
Take this. A જો કી મો કરે.
Thank you. હાલે નહીં જ તમારે.
હમ હજી એક માગો તો દે પપ્પા, તારા ફ્રેન્ડ હે ને, દે
એક એક પંખો તો દે, એકવાર ફેરવવા દે. મારા તું મારો ફ્રેન્ડ હે ને, દે.
દે.
Take this.
Thank you.
Take this.
હું રમવા વાળી હતી. વાવ, સો બ્યુટીફુલ.
તો તેને બોલતા છે
હાલે નેત્ર ભાઈ
જો રૂંગા આવવાની તૈયારીઓ આવતા નહીં.
કી કરતો તો હું કર દે એકવાર ફોન કરતો.
હમ પછી અદબ પારે ઊભી જાય.